ગામમાં ભવાય રમવા આવેલા ને એ ગામના સરપંચ બેસી ગયેલા પગી પહાયતા ગામધણી માણા બધા બે ગયેલા કારણ કે એની મંજૂરી લીધી હોય પેલા એટલે એ મળવા જાય ગામધણી માણા હોય ને તમારા ગામમાં અમારે નાટક રમવા આવ્યા છે તારે કંઈક ધાર્મિક નાટક કરજો અમારું ગામ ધાર્મિક છે એવું કહી દીધેલું બધાએ આવ્યા ગામના નગરશેઠ શેઠ વાણિયાના દીકરા નગરશેઠ શેઠ એ ન આવ્યા અહીંયા મને આજો વાણિયા બહુ ગમે સ્વામીજી મને વાણિયા બહુ ગમે મારા વધારે પ્રોગ્રામ એનામાં બહુ હાલે પાલિતાણા નજીક રહ્યું ને મારે હા અને હકીકત એના પોછા પોછા પ્રોગ્રામ હા દોઢ કલાકમાં તો એ રાજી થઈ જાય આપણે રાજી થઈ જાય દોઢ કલાક બહુ ચરચ મજા આવી ગઈ બહુ ચરચ બહુ ચરચ કેટલું ચરચ બોલ્યા છે લે હા અને એને ઓછા પૈસા કઈ તારીખ નો આપે

ખરેખર સમાજ બીજી નોંધન નથી લેતો એમાં અમારું બહુ હાલે આ તમે એટલા વર્ષથી ડાયરા ભજન સાંભળો છો કોને આખું ભજન મોઢે છે આખું કીર્તન કોને સંતો બોલાવે એ કીર્તન અહીંયા રે બાકી કલાકારો જેટલું ગાય કોને મોઢે છે કારણ કે અમને કલાકારોને જ મોઢે નથી તમને મોઢે ક્યાંથી હોય અમને મોઢે હોય ને તમને કહેતા હોય તો તમને મોઢે થાય મોઢે મોટે અમે વાંચી ભાઈ હા જે આવડા આવડા તો થેલા હોય તમને એમ ક્યાં ના પૈસા નહીં સોંપડા ફીર્યા હોય એ વચન રે નહી નહી પાન ભાઈ નથી નથી અહીંયા રહેતું તો ક્યાંથી અહીંયા રહે તમને આગળ મને અહીંયા હોય ને તમને અહીંયા રહે સંતો યાદ છે એટલે આપણે યાદ રહે છે સંતો બોલે છે યાદ એ માટે રહે હવે ગંગા સતી કેટલા વર્ષો પહેલાં ભજન લખ્યા સાહેબ બાવન જ ભજન લખ્યા છે હજી આજની તારીખે ગાય તો એમ લાગે કે હજી નવા જ લાગે છે એનું કારણ શું છે કારણ કે એની અંદર તશ્ય પડ્યું છે કાંઈ એટલે મને વાણિયા ભાઈ ગમે આજે આપણે મેં દુહા દુહાસન ચાલુ કે એવું નહીં કરવાનું કડડન ભડડન કાંઈ નહીં પોચું પોચું જ હાલ્યું જવાનું હા મારો અમેરિકા પ્રોગ્રામ ને મને એમ છું કે અહીંયા ઝોટો પાડી દઉં તો અમે આ બધાય આમ શરૂ કરી દઉં ડમક ડમક ત્યાં એક ભાઈ ઊભા છે મને કે ધીરે ધીરે છોકરા રડે છે કારણ કે એ સિંહ ખમી એ કે ડોહા એ હાવસ ભાળી ગયા હોય તો હું જોવા ખોટી થાય રામ રામ વસ બોલે તો ગાડીમાં ઘડી ગયો હોય એક એક હતા હતા શારદી તાવ રહ્યો સોચ્યા દિવસે મેં ઘરના ફોન કર્યો હું કરે ભાઈ મને કહે એટલું જ કરે

એની જમાવટ જ કારણ કે બુદ્ધિ ભગવાન એને બુદ્ધિ આપી છે એનો પૂરો ઉપયોગ કરે આપણે જેટલા ગાડીઓ લઈએ તો આપણે જે વરણ નાશું ને ગાડીના વાહે નામ લખશું અમે તો લખીએ છીએ આપણે આયર હોય તો ગાડી લીધા વાહે આ લખી નાખીએ ને કાનુડો દોરી નાખીએ બેઠો કાનુડો હોય તો માનવાની ભરવાડભાઈની ગાડી છે ઊભો કાનુડો હોય તો માનવાનું કે આયરભાઈની ગાડી છે કાનુડા ના ભાગલા પાડી દીધા વડલા એઠે કાનુડો રમતો માનવાનું રબારી ભાઈ ગાડી દેહાય નહીં આપણે કોઈ દી વાણિયા લખ્યું વાણિયા ગાડી વાહ ખબર છે નો લખાય આ ગાવાય તોય ભટકાડતા જાય અને આપણે લખીએ કારણ એ છે કે ઓલા ભાડે તો આઘાર એક લીટો પડશે તોય તે બારીના રૂપિયા લે અરે એક ભાઈ વાણિયા ને છોકરા ને થપાટ મારી થપાટ મારી એટલે કીધું વાણિયા ને એ ભાઈ મારી ભૂલ હું ઈ તો કયો મારો વાક હું છે બોલો કે તમે તો વાક માં આવો તમારે હું બેન રેવું આવ લઈ કોમ

આપણને ગમે એના ગીત જ પોચા અને પાછું જો આપણે આપણે એમાં સ્વામીજી જાન હોય ને તો જાનની અંદર હવે તો ઠીક છે પહેલાં તો ગીત ગાતા ને હવે તો કોઈ ગીત ગાતું જ નથી બેનું કારણ કે અમને ગાવા બોલાવી લે મુશી ગાવાનું બંધ કર્યું એટલે મુશુ વગીરનું એ હાવ બંધ કર્યું હાવ જયારે કોક ને લગ્ન હોય તમને કલાકાર રાખી દે નવી કલાકારો જાણે કેમ ને માસી ને દીકરા વિધા માધા જાગા માગા જાગા માગા ગીત ઇનાય રોજ નામ જ બદલવાના એમ નાટક જોવા આખા ગામના આવેલા નગરસેઠ આવેલા નહીં હવે ગામના બધાય સરપંચ બેઠા હોય પગી પહાયતા બેઠા હોય ગામના પટેલ બેઠા હોય ચોકીદાર બેઠા હોય અને નગરસેઠ નહીં વાણીયાની દીકરા રાઈકી જાય બહુ પ્રોગ્રામ ઓછા જાય ત્યારે તો બિલકુલ ન જતા હા નગરસેઠ આવેલા નહીં સરપંચ રીતે તમને કહું થોડાક ટોપ થઈ ગયેલા

શેઠ તરફ ટોપી માથા ઉપર નાખીને હાથમાં ધોતીનો શેડો ને એક હાથમાં લાકડી હાલો બાપા નહીં હખડે વાડે નહીં હખડે વાડે હવે મને ખબર પડી આ મુંબઈ હું કામ રહેવા વૈયા જાય એ આગલી લાઈનમાં શેઠ બેહી ગયા એ ગામનો ભરસક ડાયરો બેઠેલો એક બાજુ ઢોલિયા નખાઇ ગયેલા છે એક બાજુ ઓળી હોકાની હરીચું આલે છે આ બાજુ ભવાઈ પડમાં તમને કોઈ બે કોઈ ઓલી પેટ્રોમસ ઊંઝું લટકાવ્યું છે ઊંઝું પેટ્રોમસ આવ્યું અને ભવાય સાલું આવું જેમ કેવાય ને ખારું ઓડિયન્સ જોયું અને ઉલ્લી ઉલ્લી ને સાલું કર્યો અને કેવી ભવાય પંદર વર પછી પેલી વાર આ બોલું છું પંદર વરા પહેલા સ્વામીજી અમારી કેસ બહાર પડેલી પછી ઘણા એ સીજું મારી પેલા

ભલા બોરી હે તરા પ્યારા ભલા મો ભલા બોરી હે તરામ ચારા મને તેરા ન મોકલા તું હાલ એમ છો આ પ્રોગ્રામ નું બન છે અમે આવીએ ખરા તો ગામના સરપંચે કીધું એક કોને એક રૂપિયો શિવાભાઈ સરપંચ નો શું નામ છે બાબા સર્વશ્રણ કે જીવો ભાઈ એ જીવા તું ઘણું જીવ્યો હજી જીવજે મારા બાપડા રે એ જીવા તું ઘણું જીવ્યો હજી જીવજે મારા બાપડા આખા ગામની આંખું સા બાબા જીવા તારી આંખમાં છીપડા ભલામરી એ ભલામ હરિ રામા ભલાંગી રામા ભલા મોરિ રામા ભલા રામા હે તેરા નામ પ્યારા મને તેરા નામ પ્યારા મોરી હે ભલા રામા હે ભલા રામા રામા मोरी रामा भला मोरी रामा ए भले એટલે બધાય આપ્યા એટલે વાણિયા ને દીકરા બેઠેલા આપણે નું બોલ્યું તો આપણું આપણું આપણે હો લખી નાખો શેઠે હો લખાયો ઓતાર ચડે ના લખાવો અંદરથી ઉર્મી લખાવો તો પગી થાય આણે હો લખાવ્યા રોકડા ન આપ્યા પણ હો અવાડ લઈ જાય લખી નાખો હો હવે તમને કહું વાણિયાનો દીકરો હો લખાવે એટલે વહરી બાઈનું વેણ છૂટે કમાન માલી તીર છૂટે પણ શેઠની ચમડી તૂટે પણ દમડી નો છૂટે અને આણે આપ્યા અને એમાં હો કીધા હતા તો ભવાયા એ ઠેકડો મારીને માથું માંડવે અપલાવ્યો એ પેલા પેલા મેળવો પછી આપો દે એ પેલા પેલા મેળવો પછી આપો દાન એકોતેર પર ઓધરે અહીંયા ભાઈ અહીંયા તારું શું નામ છે બાબા સોહમ

રાજુ એ મારો બાપા બહુ સારો કલાકાર રાજુભાઈ આહિર બેઠો છે તાળીઓથી વધાવો હતો ધ્યાન ગયું મારું બહુ સારું બહુ સારું એટલે આ મેં કીધું ને આ પંદર વર્ષે આજ મને આવડ્યા ઉપડ્યું શેઠે જ આ સો રૂપિયા કીધા ને ભવાઈયા એ ઉપાડ્યો કે પેલા પેલા મેળવો પછી આપો ઓધરાશ એર પર્યા ઓર કશા કૈયા ભલા બોરી ભલા બોરી ભલા મો ભલા ભલામ ક્યા રા તેરા નામ ક્યાં

હું આવ્યા કે તમે હાજે લખાવ્યા ને એ લેવા મારા દીકરા ઉજાગરો નડે નહીં હોય બહુ ડે આવો હાડું હાડું થાય હાડું થાય બેઠો બેઠો પાણી પાપું કે ના ચા પાવી છે ના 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 આખી રાત ચા પીધા હોય કઈ આખી રાત ના ઉજાગર હોય એટલે તમે અમને આપો ને એટલે અમે નીકળીએ ઈટો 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 બરાબર હે છોકરાઓ પણ તમે હા જોલી બાયુ ક્યાંથી લાવ્યા થાય કે કઈ બાયુ ઓલી ભલામોડી મોડી ના માં નથી કેમ થાત અમે ભાઈ અરે કે શેઠી બાયું ન જ થયું ને અમે જોયું ને તેમાં જે સ્ત્રી પાત્રો લેતા હતા એ હાજર હતા એણે ઓલા વાળ વધારેલા એ ટોપિયું કાઢીને એના અંબોડા દેખાડે એ જો અમારા અમે અમે તે રાતે ખોટું ખોટું બાયું થતા હે એમાં આજે ખોટું ખોટું લખાવ્યા હતા હા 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 હા

સંયમર્થ સદગુરુ નો શબ્દ હશે અને સેવક ની સુરતા આ બે પરણી જાય

અરે ચલના તું મી મારા આવા નવા બોલ જા